મિત્રો, જો સવાર સવારમાં ઝાકળ આવી ગયો છે, ફૂલ ફૂલ મેઘરવો આવી ગયો. જો આપણે ધાબા પર છે અને ધાબા પરથી ફરતી કરતી જોવી જો અત્યારે મેઘરવો કેટલો જોરદાર આવી ગયો છે, બરોબર. જો ફરતી કર મેઘરવો, કાંઈ દેખાય નહીં એટલો મેઘરવો છે. અને જો અત્યારે અમે નીચે ઉતરી છીએ આ સીડીના પગથિયા, જો અત્યારે અમે કારીગર છે કે નીચે ઉતરે છે પગથિયા. અને જો કેવું જાજમ પાથરેલી છે, ગોદડા પાથરેલા છે સીડી ઉપર. આવી રીતનું સીડી ઉપર ગોદડા પાથરેલા છે, એમ કે સીડી બગડે નહીં એટલા માટે. તો અને જો અત્યારે જો આ લોડરથી રેતી પણ ભરાય છે, કેમ કે રેતી થોડુંક નબળી આવી હતી એટલા માટે આપણે રેતી બદલાવી નાખી. અને હવે બીજી રેતી આવશે કાલે, તો કાલે અલગથી આપણે રેતીનું કામ કરવાનું છે. એ રીતે છે. જો લોડરથી રેતી પણ ભરાઈ ગઈ, બધી કમ્પ્લીટ થઈ ગઈ રેતી. અને અહીંયા જો આપણે રેતી સારવાનું કામ ચાલુ કરી દીધું છે. લારી ઉપર સાયણો રાખીને ડાયરેક્ટ આપણે રેતી સારવાનું ચાલુ કરી દીધું છે, બરાબર. હું ખબર છે કે રેતી ડાયરેક્ટ પછી ઉપર વહી જાય, મેળી ઉપર ધાબા ઉપર રેતી વહી જાય એટલા માટે જો અમારા માધાભાઈને બધા જો મંડાણા રેતી સારવા હાટું. અને ઓલી બાજુ કપાસની ગાંહડી લઈને જાય છે બધા. જો ટ્રક પડ્યો બરાબર, ને ટ્રક પડેલો છે. અને હવે આપણે રેતી મેળી ઉપર ચડાવવાનું ચાલુ કરી દીધી છે. જો ઉપર જો બરાબર, આ બધા ઉપર ગોઠવાઈ ગયા છે સીડી ઉપર. અને લારીમાં રાખ્યું છે આપણે સીડી, હા લારીમાં સીડી રાખી છે અને ત્રણ જણા ઉપર છે, જોઈ લ્યો. આવી રીતે છે કમ્પ્લીટ આપણું કામ. હમણાં રેતી ઉપર ચડાવવાનું ચાલુ કરી દઈશું આપણે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ફેસબુક પેજમાં ફોલો પણ કરી લેજો. તો ચાલો આપણે આપણું કામ હવે સ્ટાર્ટ કરી અને તમે પણ વીડિયો પૂરો પૂરો જોઈ લેજો. ચાલો કામ સ્ટાર્ટ કરીએ હવે આપણે.